ઇંગ્લિશ ટોપો મંગાવો, ઇંગ્લિશ ટોપો મંગાવો, એ પેલા નવરાને પહેરાવો, એ પેલા નવરાને પહેરાવો, એ પેલા નવરાને પહેરાવો, એ પેલા નવરાને પહેરાવો.
આદિવાસી સમાજમાં આજે એક મોટામાં મોટો તહેવાર ગણી શકાય એવો દિવાસો આદિવાસી સમાજના લોકો ઉત્સાહભેર ઉજવે છે. એ પણ આજે વર્ષોથી આજે જે નવસારી ખાતે ઉજવવામાં આવે છે, જે છે તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો જે નવસારી ખાતે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટીને અને આદિવાસી સમાજના લોકો જે દિવાસાનો તહેવાર ઉજવે છે. ઢીંગલા બાપાને આજે તૈયાર કરીને એ લોકો જે લઈ જાય છે. આપણે અહીંના સ્થાનિક બહેનો સાથે વાત કરીશું દિવાસાના દિવસના લઈને. આજે આપણે નવસારી ખાતે જે ઉપસ્થિત થયા છે, આપણે બેન સાથે વાત કરીશું, ખાસ કરીને જે ઢીંગલા બાપા વિશે. જી.
વનિતાબેન રાઠોડ. અ, ગાયકવાડી શાસન દરમિયાન અમારે ત્યાં પ્લેગ જેવી એક મહામારી થઈ હતી અને એમાંથી બચવા માટે અમારી સમયે તે સમય દરમિયાન પારસીઓના છે ને પીઠા ચાલતા હતા તાડીના. તો એ પારસી સુ સદગૃસ્ત છે, એમને ચિંતા થઈ કે આ આદિવાસી મજૂરો, શ્રમિકો અમારે ત્યાં આટલા બધા કામ કરે છે અને ટપોટપ મરે છે, તો આપણે શું કરવું જોઈએ? તો એમણે એમના જે આરાધ્ય દેવ છે એમની ઉપાસના કરી હતી અને એમને એક પોઝિટિવ વેબ્સ મળ્યા હતા અને એમણે એવું કીધું હતું અમારા સમાજના ભાઈને કે તમે એક અમારા જેવી વ્હાઈટ કપડાં પહેરેલા હોય એવી પ્રતિકૃતિ તૈયાર કરો અને એને વાતે ગાતે પછી એનું વિસર્જન કરજો. ત્યારથી આશરે સો વર્ષ થઈ ગયા અમને અને અમે આ રીતે એમની ભવ્ય બાપાની ઉજવણી કરીએ છીએ. અને આ જે તહેવાર છે અમારા આદિવાસી સમાજમાં ખૂબ જ અનેરું મહત્વ ધરાવે છે. આજે સો વર્ષની ઉપર થઈ ગયા અને ત્યારથી અમે આ તહેવાર ઉજવીએ છીએ, જેમાં કોઈ નિસંતાન દંપતી હોય તે બાધા રાખે છે, એમને બાળક આપે છે બાપા. કોઈને ફિઝિકલી કોઈ પ્રોબ્લેમ્સ હોય છે તો એની પણ એ લોકો જે બાધા રાખે છે, મન્નત રાખે છે, એ રીતે અ, એ લોકોની માનતા પરિપૂર્ણ થતા અષાઢી અમાસના દિવસે એ લોકો અહીં પોતાની બાધા પરિપૂર્ણ કરે છે. જેવી રીતે મુંબઈમાં લાલબાગના રાજાનું મહત્વ છે એમ અમારા ઢીંગા બાપાનું મહત્વ છે. અને આ રીતે બાપાને અમે અ, સફેદ વસ્ત્રોમાં સજ્જ થઈને એક ભવ્ય રાજાશાહી રીતે અમે રંગે ચંગે લાવીએ છીએ અને પૂર્ણા નદીની કોતરમાં એમનું વિસર્જન કરીએ છીએ.
આ હતા જે અહીંના જે સ્થાનિક બેન હતા, આપણે એમની સાથે જે ઢીંગલા બાપા વિશે અને જે ઢીંગલા બાપાનો આજ રોજ જે અહીં જે જે તૈયાર કરીને જે વિસર્જન માટે લઈ જાય છે એમના વિશે હવે બેને માહિતી આપી. આપણે જે નવસારીના સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ પણ આપણી સાથે છે, આપણે દિવાસાના લઈને આપણે એમની સાથે પણ વાત કરીશું, એ આજના દિને શું કહેવા માંગે છે. જી, તમે ખેરગામથી આવ્યા છો દિવાસાના લઈને અને ઢીંગલા બાપાને આજના દિને જે તહેવાર ઉજવાય છે શું કહેશો?
નમસ્કાર, જોહાર. મારું નામ ડોક્ટર નીરવ ગુલાભાઈ પટેલ, પ્રમુખ સમસ્ત આદિવાસી સમાજ, નવસારી જિલ્લા. આજરોજ મને દિવાસાના દિવસે નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજની ટીમ તરફથી, સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ તરીકે અને સ્થાનિકો તરફથી આમંત્રણ મળેલું હતું, તો એ નિમિત્તે અહીં આવવાનું થયું. અહીં જે લોકોનો ઉત્સાહ છે, ઉમંગ છે, ભારત એક ઉત્સાહપ્રિય દેશ છે, તો આજે જે સરસ ઉત્સાહનો માહોલ છે, જે ઢીંગલા બાબા પ્રત્યે અભૂતપૂર્વ શ્રદ્ધા છે લોકોમાં અને એમના વિશે ઘણું બધું સાંભળ્યું છે, એમના વિશે જે લોકોમાં એક શ્રદ્ધા છે તે ખરેખર આદરણીય છે અને ઢીંગલા બાપાના ઉત્સવમાં સામેલ થવાનો મોકો મળ્યો એ બદલ અમને પણ ખૂબ આનંદ છે. બેઝિકલી દિવાસો એટલે જે આપણી રોપણીનો આદિવાસી સમાજ અને ખેડૂત એ ખાસ કરીને જે રોપણી પર, જે પાક પર આખું વર્ષનો જે એ લોકોનો ગુજારો હોય છે તે પાક પર થતો હોય છે. અત્યારે રોપણી પૂરી થયાનો જે આનંદ હોય તેના માટે આ જે વસ્તુ આપણે દિવાસો ઉજવવામાં આવતો હોય છે. એ દિવસે લોકો બધા ભેગા થઈને આનંદ ઉત્સવ મનાવતા હોય છે અને નાચ ગાન કરતા હોય છે. તો આ એક પ્રથા છે ઉત્સાહ ઉત્સવ ઉજવવાની, તે એક સારી રીતના ચાલતી રહી અને એના લીધે દેશમાં એક ઉત્સવ અને એક લાગણી અને એક ભાઈચારાનું પ્રતીક જોવા મળતું હોય છે. તો આ રીતના કાર્યક્રમો થતા રહેવા જોઈએ અને એકતા, બંધુતા અને સમાનતા વિકસતી રહેવી જોઈએ એવું મારું માનવું છે.
કદાચ કહી શકાય કે જે આપણે આદિવાસી સમાજના લોકો જે નવમી ઓગસ્ટ પણ ઉજવે છે એના કરતા પણ અહીં જે ભવ્ય લોકો ક્યાં ક્યાંથી લોકો, યુવાઓમાં પણ જોશ જોવા મળી રહ્યો છે, ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આનંદભેર આજે જે ઢીંગલા બાપાને લઈ જઈ રહ્યા છે, શું કહેશો, કેવું લાગી રહ્યું છે તમને?
આજે ખરેખર ખૂબ આનંદની લાગણી છે. હું એમ કાયમ સાંભળેલું કે ઓગણીસો બાવીસમાં કોલેરાનો રોગ ફાટી નીકળેલો તો પારસી શ્રાદ્ધ ગૃહ હસ્તે આજે એક ઉત્સવની પ્રથા ચાલુ કરાવી અને આ વનિતાબેને કીધું તે પ્રમાણે આખી માહિતી આપી, એટલે હું એમાં નથી પડતો. પણ આજે રીતના સંગઠન આના એક ઉત્સવોથી માણસો ભેગા થાય છે અને આપણા બાબા સાહેબ આંબેડકરે કહેલું કે ભેગા થવું એ પ્રગતિની શરૂઆત છે. તો આ રીતના સમાજ ભેગો થતો રહે તો આ ભવિષ્યમાં કોઈ પણ અન્યાય કરવાની કે કોઈ પણ તકલીફ પડવાની સંભાવના નથી. આ જ ભેગો થયેલો સમાજ લોકો માટે એક સાથે રહીને ભવિષ્યમાં બધા સાથે મળીને લડશે એવી પણ અપેક્ષા રાખીએ છીએ.
જે આ હતા જે ખેરગામથી આવ્યા હતા ડોક્ટર નીરવભાઈ પટેલ, દિવાસા વિશે વાત કરી. ત્યારે જ્યારે દિવાસાનો પર્વ આદિવાસી સમાજના લોકો જ્યારે મનાવી રહ્યા છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે દિવાસાનો પર્વ કે જેઓ ખેડૂતો કે આદિવાસી સમાજના લોકો ખેતી કરે, વાવણી કરે, પૂરી કર્યા બાદ જે ઉત્સાહથી જે ઉજવણી કરવામાં આવે છે, ત્યારબાદ આદિવાસી સમાજના લોકો એવો એમના જે ખત્રી ને પણ જે પૂજવામાં આવે છે, આજના દિવસે દિવાસાના દિવસે જે પૂજા કરવામાં આવે છે એવું પણ એમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને નવસારી ખાતે જે મોટામાં મોટી સંખ્યામાં આજે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, હજારોની સંખ્યામાં લોકો આ ઢીંગલા બાપાની યાત્રામાં જોડાયા છે. આપણી સાથે સીધા માંડવીથી જે મનીષ શેઠ પણ જોડાયા છે. આપણે આજના દિનના લઈને એમની સાથે પણ વાત કરીશું, એવો આજના દિનના લઈને શું કહેશે?
સૌપ્રથમ તો જ્યારે અમે આ આ ઢીંગલા બાપાની આવી યાત્રા નીકળે છે એવું અમે સાંભળેલું હતું, પણ આજે પ્રત્યક્ષ જોઈને અમને પણ આનંદની લાગણી અનુભવાય છે. કેમ કે આદિવાસી સમાજમાં આવા પણ કોઈ આપણા દેવ છે કે જેને આપણે પૂંજીએ છીએ. જે અમે તો સાંભળેલું હતું સો વર્ષ સો વર્ષ ઉપરાંતથી આ યાત્રા નીકળે છે ને ભાઈચારાની રીતે નીકળે છે. આખા નગરની અંદર બધા જ સમાજના માણસો ભેગા થઈને આ યાત્રામાં જોડાય છે, જે એક ખરું મહત્વનું છે. માટે અમે તો આજે અહીં આવીને આજે યાત્રામાં જોયું અને પ્રત્યક્ષ અનુભવ કર્યો, અમે બી એક ધન્યની લાગણી અનુભવીએ છીએ.
જે આ હતા જે માંડવીથી આવ્યા હતા મનીષ શેઠ, એઓએ પણ આજના દિને ઢીંગલા બાપાની યાત્રામાં ભાગ લીધો અને એમણે પણ જોયું છે કે જે ઢીંગલા બાપાની યાત્રામાં જ્યારે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે ત્યારે એક ભાઈચારાનું પણ તમને દ્રશ્ય દેખાઈ રહ્યો છે. આદિવાસી સમાજમાં પણ એક ભાઈચારાનો દ્રશ્ય દેખાઈ રહ્યો છે. તો દર્શક મિત્રો જોઈ શકો છો, મારી પાછળના જે દ્રશ્ય છે એ લોકો આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને ઉત્સાહભેર એમની એવો ઉજવણી કરી રહ્યા છે. જે ઢીંગલા બાપાની વાત કરવામાં આવે તો ઢીંગલા બાપા અહીંથી પસાર થઈ રહ્યા છે. દર્શક મિત્રો જોઈ શકો છો જે ઢીંગલા બાપા છે એઓ એ લઈ જઈ રહ્યા છે, એઓ વિસર્જન માટે લઈ જઈ રહ્યા છે.
સાઈડ પર સાઈડ પર ભાઈ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.